હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિરોની નગરી અને નગરીઓનું મંદિર. ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ પૈકી એક ઉજ્જૈનમાં જ મહાકાલેશ્વર મંદિરમાં ભક્તોને ભગવાનના દક્ષિણાભિમુખ દર્શન થાય છે. આ મંદિર મુખ્ય રૂપે ત્રણ વિભાગમાં વિભાજિત છે. તેના ઉપરના ભાગે નાગચંદ્રેશ્વર મંદિર છે, નીચે ઓમકારેશ્વર મંદિર અને સૌથી નીચે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. અહીં સમગ્ર શિવ પરિવાર, માતા પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયના પણ દર્શન થશે. આ સાથે જ અહીં એક કુંડ પણ છે. કહેવાય છે કે તેમાં સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જાય છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ઘણું જ વિશાળ છે. સોમનાથ જ્યોતિર્લિંગ અને મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ દ્વાદશ જ્યોતિર્લિંગોમાં સૌથી મોટા છે. મહાકાલ મંદિરમાં જેવા પ્રવેશો કે તરત જ એવું લાગે કે જાણે આપણે મંદિરોની નગરીમાં પ્રવેશી ગયા હોઈએ. વિશાળ અને ચોખ્ખા પરિસરમાં 42થી વધુ મંદિરો છે. આ તમામ મંદિરના શાંતચિત્તે દર્શન કરવા હોય તો ચારેક કલાક અચૂક ફાળવવા પડે. દ્વાદશ જ્યોતિર્લિંગોમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ કેટલીક આગવી વિશેષતાઓ ધરાવે છે. દિવસમાં પાંચ વખત આરતી, પાંચથી વધુ શૃંગાર અને ભસ્મ આરતી માત્ર મહાકાલેશ્વરમાં જ જોવા મળે છે. દૂષણ નામના અસુરથી લોકોની રક્ષા માટે મહાકાલ અહીં પ્રગટ થયા હતા. અસુરના વધ બાદ લોકોએ શિવજીને ઉજ્જૈનમાં જ કાયમી વસવાટનો આગ્રહ કર્યો, જેનાથી પ્રસન્ન થઈને શિવના જ્યોતિમય રૂપ આ મહાકાલ શિવલિંગ પ્રગટ થયું. આ જ રીતે શ્રી કૃષ્ણનો પણ અહીંના શાસ્ત્રોમાં ઉલ્લેખ જોવા મળે છે, કેમ કે તેમનો અભ્યાસ અહીં જ સાંદીપની મુનિના આશ્રમમાં થયો હતો. આજે પણ મહાકાલનું નામ પડતા શ્રદ્ધાળુના મનમાં ભસ્મ આરતીનું સ્મરણ થઈ જાય છે. અહીં લોકોની ભારે ભીડ પાછળનું કારણ મહાકાલની ભસ્મ આરતી જ છે, જે ઘણી જ વિખ્યાત છે. સ્મશાનમાં આગલા દિવસે આવેલા છેલ્લા શબની ભસ્મથી આ આરતી કરવામાં આવે છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ભસ્મ આરતી માટેની ભસ્મ ગાયના છાણમાંથી તૈયાર કરવામાં આવે છે. દરેક માણસે એક દિવસ સ્મશાની ભસ્મ થવાનું છે. ગરીબ હોય કે તવંગર, સૌની રાખ સરખી જ હોય છે. અભિમાન માણસને માણસ બનતો અટકાવે છે. શિવજી પર ચડાવવામાં આવેલ આ ભસ્મને પ્રસાદ તરીકે ગ્રહણ કરવાથી તમામ દોષ દૂર થાય છે અને મૃત્યુ પીડાદાયક બનતું નથી.